ટ્યુશનિયા સરકારી શિક્ષકોના હવે ક્લાસ લેવાશે. મહેસાણામાંથી 4 ટ્યુશનિયા શિક્ષક ઝડપાયા છે. તો મહેસાણા શહેરમાં 20 જગ્યાએ તપાસ કરાઈ છે. રાધનપુર રોડ અને મોઢેરા રોડ પર તપાસ કરવામાં આવી હતી. ચારે શિક્ષકો સામે તપાસ અહેવાલ રજૂ થશે. જિલ્લામાં 50 જેટલા શિક્ષકો ટ્યુશન કરતા હોવાની શિક્ષણ વિભાગને રજૂઆત મળી હતી. તો મહેસાણા એકેડેમિક એસોસિએશનને 2 મહિનામાં 5 વખત રજૂઆત કરી છે. જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ નામજો કરવામાં રજૂઆત કરવામાં આવી છે. તો રજૂઆતને પગલે શિક્ષણ વિભાગે કાર્યવાહી કરી છે અને હજુ પણ તપાસ કરવામાં આવી રહી છે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.